વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પોલીસ હેડક્વાર્ટરની પાછળના ભાગમાં મોટી માત્રામાં medical waste, કોરોના મહામારી દરમિયાન ઉપયોગમાં લેવાતી PPE kit, transparent face mask અને એક્સપાયર થયેલી દવાઓ લાવારીસ હાલતમાં મળી આવી છે. આ ઘટનાએ સ્થાનિક વહીવટી તંત્ર અને આરોગ્ય વિભાગની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. આવા જોખમી મેડિકલ કચરાને નિયમોની અવગણના કરીને ખુલ્લામાં ફેંકી દેવાયો હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, જે જાહેર આરોગ્ય અને પર્યાવરણ માટે ગંભીર ખતરો ઊભો કરી શકે છે.
સુરતના પોલીસ હેડક્વાર્ટરની પાછળના ભાગમાં, જે શહેરનો એક મહત્વનો અને સુરક્ષિત વિસ્તાર ગણાય છે, ત્યાં મોટી માત્રામાં મેડિકલ કચરો ફેંકાયેલો જોવા મળ્યો. આ કચરામાં કોરોના મહામારી દરમિયાન હોસ્પિટલો, ક્લિનિકો અને કોવિડ સેન્ટરોમાં વપરાતી PPE kit, transparent face mask અને એક્સપાયર થયેલી દવાઓનો સમાવેશ થાય છે. આ જથ્થો લાવારીસ હાલતમાં ખુલ્લામાં પડેલો હતો, જેના કારણે આ વિસ્તારમાં રહેતા લોકોમાં ભય અને ચિંતાનું વાતાવરણ ફેલાયું છે. પોલીસ અને વહીવટીતંત્રની પ્રતિક્રિયા. આ ઘટનાની જાણ થતાં જ સુરત પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી દીધી છે. પોલીસે આ કચરાને ફેંકનાર વ્યક્તિ કે સંસ્થાની શોધખોળ માટે ખાસ ટીમ બનાવી છે. પ્રાથમિક તપાસમાં જણાવાયું છે કે આ medical waste કોઈ હોસ્પિટલ, ક્લિનિક અથવા ફાર્મસી સાથે જોડાયેલો હોઈ શકે છે, પરંતુ હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળી નથી. પોલીસે આ વિસ્તારની આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવાની પ્રક્રિયા શરૂ કરી છે, જેથી આ જથ્થો કોના દ્વારા અને ક્યારે ફેંકવામાં આવ્યો તેની જાણકારી મેળવી શકાય. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે પણ આ ઘટનાને ગંભીર ગણાવી છે અને મેડિકલ વેસ્ટના નિકાલ માટેના નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની ચીમકી આપી છે.
અમને તાત્કાલિક પ્રાથમિક માહિતી મળી કે અહીંયા કોઈ નાખી ગયેલ છે, એટલે તાત્કાલિક યુદ્ધના ધોરણે માણસો બોલાવીને અહીંયા ઉચકવાની કામગીરી કરવામાં આવી.
સાહેબ, કઈ કઈ વસ્તુઓ ફેંકવામાં આવી છે?
અહીંયા દેખાય છે મતલબ ppe kit છે અને એક્સપાયર ડેટની દવાઓ છે.
સાહેબ, આ પ્રકારે આ જાહેરમાં આ પ્રકારની વસ્તુઓ ફેંકવી કેટલું યોગ્ય?
ઘણો ગુનો કહેવાય અને એ આરોગ્યની દ્રષ્ટિએ પણ ખૂબ હાનિકારક છે.
સાહેબ, કઈ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવશે કે કોના દ્વારા ફેંકવામાં આવ્યા?
આના બિલના આધારે જોવામાં આવશે, કઈ બિલ જોવામાં આવશે તમને એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સુરત, જે હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું હબ ગણાય છે, ત્યાં આવી બેદરકારી જાહેર આરોગ્ય અને પર્યાવરણ માટે ખતરો બની શકે છે. આ ઘટના બાદ વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા ઝડપી તપાસ અને કડક કાર્યવાહીની અપેક્ષા રાખવામાં આવે છે, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને અને નાગરિકોનું આરોગ્ય સુરક્ષિત રહે.
સુરત પોલીસ ક્વાર્ટરની પાછળ આવેલી ખુલ્લી જગ્યામાં કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા મોટી સંખ્યામાં તમે જોઈ શકો પીપી કીટ, કોરોનામાં યુઝ થતા ગ્લોવ્ઝો તેમજ દવાઓનો જથ્થો મોટા પ્રમાણમાં નાખી દેવામાં આવ્યો છે. આ ઘટના પછી તે તપાસનો વિષય બન્યો છે કે આ જથ્થા કોણ નાખી ગયો છે અને આ એક્સપાયર થયેલી દવાઓ છે જે કોરોના સમયમાં યુઝ થતી હતી. હાલ કોરોનાનો ફરી એકવાર માથું ઉચકી રહ્યું છે તેવા સમયે આ કીટો અને આ દવાઓને ગ્લોવ્સો જે પડ્યા છે એ કોના દ્વારા નાખવામાં આવે છે એ તપાસનો વિષય છે. હાલ તો પ્રશાસન દ્વારા દવાઓનો જથ્થો વાહનમાં લઈને ભરવામાં આવી રહ્યો છે અને વ્યવસ્થિત મૂકવા આવશે. એક્સપાયર દવા પણ છે આમાં એવું જાણવા મળ્યું છે. ઘણી વસ્તુઓ છે જે યુઝની છે, જે હાલ કોરોનાના સમય ફ્રી વગર જ્યારે ગુજરાતમાં નહીં પૂરા દેશમાં કોરોનાના કેસીસ જોવા મળ્યા છે, ત્યારે આટલી મોટી સંખ્યામાં પીપી કીટો, દવાઓને ગ્લોવ્સ જેવી દરેક કોરોના ટાઈમમાં વપરાતી ચીજ વસ્તુઓ ફેંકી જવા લોકો વિચારવાનો પ્રશ્ન ઊભો થયો છે અને લોકો તપાસનો વિષય પણ થયો છે. કેમેરામેન રવિ વેંડે સાથે India news Surat.